મિત્રો, વડીલોનો જો પેશાબ બંધ થઈ જાય તો જરા પણ ગભરાવાની બિલકુલ પણ જરૂર નથી. એક મિનિટનો નાનામાં નાનો ઇમરજન્સી ઉપાય કરશો તો તમને સોએ સો ટકા રિઝલ્ટ મળશે, મળશે, મળશે. માત્ર ને માત્ર ખાલી બે ઉપાય અને આજની આ વાત પૂરી સાંભળી લેશો તો વડીલોને જે વસ્તુ છે વડીલોની વૃદ્ધાવસ્થાને બનાવશે જોરદાર વરદાન અને તમે હેરાનગતિનો સામનો કદી પણ કરશો નહીં. નમસ્કાર મિત્રો, સુર સ્ટુડિયો ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જરાક વિચારો, જ્યારે રાત્રે બાર વાગે ત્યારે તમને ચારે બાજુ શાંતિ શાંતિ છવાઈ ગઈ હોય, અચાનક તમારા ઘરમાં કોઈ દાદા થઈ ગયા, પિતા થઈ ગયા, વડીલ થઈ ગયા, તેને અસંખ્ય દુખાવા થાય છે, પીડા થાય છે, તો તમે તેને પૂછશો કે તમને શું થયું છે, તો જવાબમાં મળે છે કે મને પેશાબ અટકી અટકીને આવે છે અથવા દુખાવા થાય છે, એક એક દુખાવો મને થયા કરે છે, જ્યારે પેશાબ કરવા જાઉં ત્યારે પેશાબ નથી લાગતી અથવા પેડુમાં દુખે છે. મિત્રો, પીડા કોઈને કહી નથી શકાતી અને બહુ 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 દવાઈઓ ખાઈ લીધી હોય અથવા હોસ્પિટલે જઈ પણ કંઈ થતું ના હોય, હોસ્પિટલે ધક્કા ખાઈ ખાઈ પણ આ તમને ઉપાધિ જતી નથી. તમે તો તમે જાણો છો કે આવી ગંભીર પરિસ્થિતિમાં તમારે એક નાનકડી ભૂલ તમારા માટે હેરાનગતિનો સામનો કરી શકે છે, જોખમી બનાવી જાય છે અને ભયાનક બની જાય છે. તો ધ્યાન રાખો, આ પરિસ્થિતિમાં તમારે બચવું હોય તો આજનો હું તમને જે ઉપાય કહીશ, આજનો જે ઉકેલ કહીશ, જે તમારા ઘરમાં ફ્રીજની અંદર છુપાયેલી છે. આજે હું તમને એક નહીં મિત્રો, બે એવા જાદુઈ ઘરગથ્થુ ટેકનિકલ ઉપાય બતાવવા જઈ રહ્યો છું, જેનો ઉપયોગ કરીને તમે માત્ર ને માત્ર બે જ મિનિટમાં કોઈ પણ દવા થઈ ગઈ, ગોળી કે પીડાદાયક ઇન્જેક્શન વગર તમને સોએ સો ટકા રાહત મળી જશે. તમે ઘર બેઠા શાંતિ મળી જશે. એટલું જ નહીં મિત્રો, આ વિડીયોના અંતમાં હું તમને એટલે કે વડીલોને ખાસ કરીને જીવનના એવા એવા ખાસ ત્રણ મંત્રો કહીશ, જેને સોનેરી મંત્ર તરીકે ઓળખાય છે, જે તેમની વૃદ્ધાવસ્થા છે તે તેના શ્રાપમાંથી તેને વરદાન સાબિત થશે, વરદાન રૂપે ફરી જશે. આજે તમને એવા ઉપાય કહીશ મિત્રો કે તમે સાંભળશો, એક એક લીટી ધ્યાનથી સાંભળવાનું છે. ઘણા બધા માણસો છે રાત્રે ઊંઘમાં થતા અચાનક મૃત્યુના જોખમે કેવી રીતના ટાળવાની છે, એમાં રાહત મળી, સમસ્યા જેટલી પણ છે બધી નષ્ટ થઈ જાય. આજે તમને એવું જ્ઞાન આપવા જઈ રહ્યો છું જે કદાચ કોઈની જીવન પૂરેપૂરી બચાવી શકે છે. એટલે કે ભૂલથી પણ તમારે આ વિડીયો અધૂરો છોડવાનો નથી, એક પણ લીટી મૂકવાની નથી. અંત સુધી તમારે આ વિડીયો, મારી વાત ધ્યાનથી સાંભળવાની છે, જોડાઈ રહેવાનું છે. આ મૂલ્યવાન માહિતી મિત્રો તમારી સમક્ષ આવી છે, તમારી સામે આવી છે. તમે બહુ ભાગ્યશાળી કહેવાય. આ તમે વિડીયો પસંદ નથી કર્યો, આ તમારા નસીબમાં છે. વિડીયોને દિલથી તમે એક લાઈક કરી દેજો, જેથી કરીને જો તમે અને અમારી ચેનલમાં નવા છો તો આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને હંમેશા સબસ્ક્રાઇબ કરીને રાખો. બાજુમાં આપેલા ઘંટડીનું બટન જરૂર ઓલ ઉપર દબાવી દેજો, જેથી કરીને દરેક નવો વિડીયો તમને પહેલા તમારા સુધી મળતો રહે. તો સમજીએ મિત્રો, જે પ્રોબ્લેમ છે એ કેવી રીતના ચાલુ થાય છે. મિત્રો, આપણું જે મૂત્રાશય હોય છે, એટલે કે પેશાબ કરવાની જગ્યા, પેશાબની કોથળી, એ પૂરેપૂરી સ્નાયુથી બનેલી હોય છે. એકદમ લચીલી ઠેલી જેવું લાગે છે જોવો તો. જેમ એક ફુગ્ગામાં મિત્રો હવા ભરીએ પછી સંકોચાઈ જાય, કારણ કે હવા બહાર વહી ગઈ છે, તેમજ આપણી જે પેશાબની કોથળી છે તે ભરાતા ફૂલાય છે, ફૂલાય છે, પાછા ભરાય છે, પાછું સંકોચાઈ જાય છે, તેને બહાર ધકેલી છે. પરંતુ મિત્રો કહેવાય છે કે જેમ જેમ ઉંમરની લાકડી માથે પડે છે તેમ તેમ આપણી સ્નાયુ છે મિત્રો તે નબળા, ઢીલા અને કામ વગરના બની જાય છે. કારણ કે પેશાબને પૂરો જોરથી બહાર ધકેલવાની ક્ષમતા વૃદ્ધ માણસો પાસે હોતી નથી, અથવા હોય છે તો ધીમે ધીમે તેની તાકાત દૂર થતી જણાય છે. આ જ કારણ છે કે વડીલોને વારંવાર મિત્રો અટકી અટકીને અટકી અટકીને પેશાબ આવતો હોય છે. પેશાબ કરવામાં જોર ન લગાવવું જોઈએ પહેલા તો તમને કહી દઉં. અથવા પેશાબ કરતી વખતે જો તમને બળતરા પણ થતી હોય, તેની પણ ફરિયાદ રહેતી હોય, તોય પણ આ વિડીયો પૂરો જો.
જો કે હંમેશા કારણ માત્ર ઉંમર જ નથી હોતી, અમુક ઉંમરના કારણો પણ નથી હોતા, આપણા ખુદના સિમ્પટમ હોય છે, આપણા ખુદના લક્ષણો હોય છે. અમુક લક્ષણ તો કિડનીમાં પથરી હોવાના કારણે થાય છે, કેન્સર હોવાના કારણે થાય છે, પેશાબમાં ચેપ એટલે કે યુરિન ઇન્ફેક્શન ઇંગ્લિશમાં તે પણ થઈ શકે છે, ડાયાબિટીસ કે પછી કે પુરુષોમાં પ્રોસ્ટેટ ગ્રંથિનું કદ વધી જવું, આવી ગંભીર ગંભીર બીમારીઓના કારણે પણ આ સંકેતો તમને જોવા મળે છે. અને ખાસ કરીને વાત કરીએ તો મહિલાઓમાં વારંવાર થતા યુટીઆઈ એટલે કે યુરિનરી ટ્રેક્ટ ઇન્ફેક્શન પણ કહેવાય છે, અથવા ગર્ભ અવસ્થા દરમિયાન પણ આવી તકલીફ થઈ શકે છે. તો જ્યારે પણ પેશાબમાં દબાણ બિલકુલ બનતું બંધ થઈ જાય તો એવી એવી ગંભીર સ્થિતિઓ બને છે જેમાં વ્યક્તિઓને પેશાબ લાગ્યો હોવા છતાં પણ પેશાબ થતો નથી, પેશાબની ધાર શરૂ થતી નથી, શરૂ કર્યા પછી પણ તેને પરફેક્ટલી કન્ટિન્યુ કરી નથી શકતા, ભલે તેમને પેશાબની કોથળી સંપૂર્ણ સંપૂર્ણ ભરેલી હોય તો પણ પેશાબ બહાર નથી કાઢી. આવી સ્થિતિમાં તમારે જરા પણ ગભરાવાનું નથી, શાંતિથી તમારે સમજી લેવાનું છે. જો તમારા ઘરમાં કોઈ વડીલ, કોઈ વ્યક્તિ સાથે આવું થઈ રહ્યું છે તો તો તમારે સૌથી પહેલા એક કામ કરવાનું છે, તે છે તમારા ફ્રીજ, તમા ફ્રીજ જે હોય છે તેની તરફ જવાનું છે, દોડવાનું છે. ફ્રીજમાંથી ચારથી પાંચ મિત્રો બરફના ટુકડા લઈ લેવાના છે, નાના નાના ગાંગડા લઈ લેવાના છે. તેને એક સાફ સુથરાવ રૂમાલમાં બાંધીને એક નાની તમારે પોટલી બાંધી નાખવાની છે. મિત્રો ધ્યાનથી સાંભળજો, એક પણ લીટી છોડતા નહીં, નહીતર તમને ખબર નહીં પડે કે ઉપાય કેવી રીતના છે. એકની બે ઉપાય છે, સસ્તા, સરળ, ઘર બેઠા અને શાંતિથી કરી શકો છો આનું નિદાન ઉપાય. મિત્રો દર્દીને શાંતિથી સૂઈ જવાનું છે, જો કોઈ દર્દી હોય તો તેને સુવડાવી દેવાનું છે અને આ બરફની પોટલી વડે તેમની નાભીથી બરાબર ચાર આંગળી મિત્રો નીચેના ભાગમાં, જેને આપણે પેઢુનો ભાગ કહીએ છીએ, ત્યાં હળવા હાથે શેક કરવાનો છે, એટલે કે ગોળ ગોળ ફેરવવાનો છે.
આ ઠંડા શેકથી ત્યાં ને ત્યાં જ્યાં જકડન છે, જ્યાં સ્નાયુ સંકોચાઈ ગઈ છે અથવા તમને જ્યાં ફીલ થતું નથી, એકવાર લગાડીને ચેક કરી લેજો. ત્યાં ઠંડો શેક ત્યાં તમારે રાખવાનો છે. સ્નાયુને મિત્રો સો સો ટકા આરામ મળશે. જે સ્નાયુમાં બ્લોકેજ થઈ ગયું છે તે તરત ખુલવા માંડશે, તમને આશ્ચર્ય થશે. પણ મિત્રો માત્ર ને માત્ર ત્રણ થી ચાર મિનિટમાં આ પ્રયોગથી જ તમારો જે પ્રોબ્લેમ છે, અટકી અટકી ગયેલો પેશાબ આપોઆપ સો એ સો ટકા છૂટવા માંડશે. કારણ કે જ્યારે પણ કોઈ બરફની વસ્તુ આપણી સ્નાયુને અડે છે, શરીરના કોઈ ભાગને અડે છે, તો ત્યાં બ્લડનું સર્ક્યુલેશન ઓટોમેટિકલી વધી જાય છે, તેના કારણે એક્ટિવ થઈ જાય છે. જે લોકોને પેટમાં ભયંકર દુખાવો થતો હોય, ભાર જેવું લાગતું હોય, એવો અનુભવ થતો હોય, તેને તરત જ શાંતિનો અનુભવ કરવાનો થાય, એટલે કે આ કરશે અને શાંતિનો અનુભવ થશે. કદાચ કોઈ કારણસર પહેલી વાર ટેકનિક નો કામ કરે તો ચિંતા કરવાની પણ જરૂર નથી. આપણી પાસે મિત્રો ઘણા ઉપાય છે. બે અસરકારક ઉપાય આ વિડીયોમાં ખાસ કરીને કહીશ. આ એટલો જ અસરકારક ઉપાય છે જે પહેલા જેટલો છે. આ ટેકનિક થોડીક વિચિત્ર લાગશે તમને સાંભળવામાં, પણ તે ખૂબ જ કારગર છે. આ માટે દર્દીને મિત્રો હિંમત રાખવી જરૂરી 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 છે, તો તે પણ તમારે ધ્યાનમાં લેવાનું છે. શાંતિથી બીજો ઉપાય સાંભળો. દર્દીને હિંમત આપીને સીધા ઊભા કરો. હવે તેને કહો કે પોતાના બંને હાથ, જે લોકોને દુખે છે અથવા પેશાબનું થાય છે, પોતાના બંને હાથને આકાશ ઉપર ઊંચા કરવાના છે. જાણો કોઈ ઊંચા ઝાડ પરથી ફળ તોડતા હોય એવો પ્રયત્ન કરવાનો છે. અને આ જ સ્થિતિમાં તમારે ધીમે ધીમે પોતાની જગ્યા પર ઉછળવાનું છે, કૂદકા મારવાના છે. જેમ આપણે બાળપણમાં રમતા હતા, ઝાડ ઉપર જેમ આંબલી તોડતા હતા, કેરી તોડતા હતા, એ રીતના ઉછળતા હતા, બસ એ જ રીતે આ ક્રિયા પંદર થી વીસ મિનિટ કરવાથી તમને સીધો ફાયદો થશે. પહેલી વાર કરશો તો પણ ફાયદો થશે. મિત્રો એક મિનિટ સુધી ધીમા તાલે ઉછળવાનું ચાલુ કરવાનું છે. આમ કરવાથી શરીરમાં હલનચલન અને ગુરુત્વાકર્ષણ બળના કારણે શું થશે કે મૂત્રાશય છે તે કુદરતી દબાણ તેની નીચે આવશે, પેશાબનો માર્ગ ઓટોમેટિક ખુલવા લાગશે. માત્ર બે થી ત્રણ મિનિટમાં જ તમને સો એ સો ટકા પરિણામ આનું જોવા મળશે. આ ખૂબ જ અજમાવેલો અને સારામાં સારો નુસ્ખો છે. ભલે આ રીતો થોડીક તમને અજીબ લાગશે, અજીબો ગરીબ લાગશે, પણ જરાક વિચારો, આ સરળ ઉપાયથી તમારી કિંમતી સમય હજારો રૂપિયા બચાવી શકે છે. જો આ સમયે મિત્રો ક્યારેક ક્યારેક હોસ્પિટલ જવાનું થાય તો જઈ શકો છો, પણ રાતના સમયમાં શું કરવું? કદાચ ડોક્ટર તમને એમ કહે કે તમારી નળી બ્લોક થઈ ગઈ છે અથવા ત્યાં સોજા છે, તમને પીડા એટલે કે પીડાદાયક નળી એટલે કે કેથર નાથક ઇન્જેક્શન આપતા હોય, દવાઓ લેતા હોય, તો રાતોરાત દાખલ કરવાનું પડે. તો આ બધી તકલીફમાંથી તમે ઘર બેઠા બચી શકો છો. વરિષ્ઠ નાગરિકો માટે આનાથી વધુ સારું અસરકારક ઉપાય બીજું એકેય નથી. એક વાતનું ખાસ મિત્રો કાન ખોલીને સાંભળી લેજો, જો આ બંને ઉપાય કર્યા છતાં પણ દસ પંદર મિનિટમાં કોઈ ફાયદો ના દેખાય તો તમારે જરા પણ વિચાર કર્યા વિના નજીકના ડોક્ટર પાસે અથવા કોઈ પણ હોસ્પિટલમાં પહોંચી જવાનું છે. આ કોઈ મજાકની વસ્તુ નથી, આ એક મેડિકલ ઇમરજન્સી કહેવામાં આવે છે. ભૂલથી પણ એવું ના વિચારતા કે સવાર સુધીમાં તમે રાહ જોશો, કારણ કે મિત્રો આખી રાત પેશાબ રોકાઈ રહેવાથી કિડની જે છે મિત્રો તેમાં દબાણ આવે છે, તે ખરાબ થઈ જાય, જેના કારણે કિડની હંમેશા માટે ખરાબ થવાનું જોખમ બની રહે છે અને ઘણું બની રહે છે. મહેરબાની કરીને આ વિડીયો એવા લોકો સુધી પહોંચાડજો જે લોકોને આની સૌથી વધારે જરૂર છે, જેથી સમયસર કોકની મદદ થાય. હવે વાત કરીએ વડીલો માટે કેટલી ખૂબ જરૂરી ટિપ્સ જે જીવનમાં જીવવા માટે એટલે કે લાંબુ જીવન જીવવા માટે ફાયદાકારક છે. સૌથી પહેલું અને મહત્વની વાત કહું કે તમારા શરીરમાં સમજો કે તમે સાઠ પાસઠ વર્ષની ઉંમરના છો તો તેનું શરીર પહેલા જેવું ચપળ અને તાકાતવાર રહેતું નથી. ભલે આપણું મન ગમે તેટલું યુવાન કેમ ન હોય મિત્રો, પણ આ ઉંમરે હાડકા સાંધા કુદરતી રીતે નબળા પડે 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 જ છે. તો હંમેશા ઉતાવળમાં અને દોડધામમાં કામ કરવાની આદતને તિલાંજલિ આપો, કારણ કે ઉતાવળમાં ભરેલું કામ અથવા પગલું હંમેશા ખોટું જ હોય છે. કારણ કે તમને ફ્રેક્ચર, માથાના ગંભીર ઈજાનું નુકસાન કરાવી શકે છે. તમારે શું કરવાનું છે?
સવારે આંખ ખોલવાની સાથે જ પથારીમાં જ તમારે પથારીમાંથી જ ઝટકા સાથે ઊભું નથી થવાનું. પહેલા તો થોડીક વાર પથારીમાં જ તમારે થોડી થોડી ધીમી ધીમી કસરત કરવાની છે. થોડી વાર પથારીમાં સ્ટ્રેચિંગ કરવાનું છે, જેથી કરીને લોહીનું પરિભ્રમણ સામાન્ય થવાનો સમય મળે. બીજી વસ્તુ જે તમને વૃદ્ધ માણસો મોટી મોટી ભૂલો કરતા હોય છે, એ ભૂલના કારણે તેને દુખાવા, સોજા થાય છે. હંમેશા પલંગ પર બેસીને પગ નીચે લટકાવીને જ ચંપલ પહેરો. ઊભા થતી વખતે નજીકના રહેલા ટેબલ થઈ ગયું, ખુરશી કે દિવાલનો સહારો તમારે લેવાનો છે. આ નાનકડી સાવચેતી નાનકડી સાવચેતી તમને પડવાથી બચાવશે. ત્રીજી સૌથી વધુ પડવાની ઘટનાઓ ખાસ કરીને વડીલોને બાથરૂમમાં જ થાય છે. જો તમે ઘરમાં એકલા રહેતા હોય, બાથરૂમમાં જતી વખતે તમારો મોબાઈલ ફોન હંમેશા સાથે રાખવાનો છે, જેથી કટોકટીના સમયે કોઈને મદદ માટે તમે ફોન કરી શકો. જો પાસઠ વર્ષની ઉંમરના છો અથવા પાસઠ વર્ષની ઉંમર તમારી વહી ગઈ છે, શક્ય હોય તો ભારતીય શૌચાલયની મદદ લઈ શકો છો. ટોયલેટનો ઉપયોગ કરવાનો છે. હંમેશા એક ઊંચો સ્ટૂલ બેસીને જ તમારે નાહવાનું છે, સ્નાન કરવાનું છે. બાથરૂમ ફર્શ પર એન્ટી રીડ મેડ એટલે કે લપસ્યા વગરની ચટાઈ જરૂર પાથરવાની છે. આગળની વાત કરું કે ભીની દિવાલોનો સહારો તમારે લેવાનો નથી. તેના પરથી હાથ લપસી જવાનો પૂરેપૂરો ભય રહે છે. અથવા તમારે તમારા જેટલા પણ અંડરવેર છે, પાયજામા છે, પેન્ટ ક્યારેક ક્યારેક ઊભા ઊભા પહેરવાની કોશિશ કરવાની નથી. હંમેશા દિવાલનો ટેકો લઈને જ અથવા શાંતિથી બેસીને જ તમારે પહેરવાનું છે. તમારી રોજિંદા જીવન જરૂરિયાત વસ્તુ જેવી કે દવા, પાણીની બોટલ, ચશ્મા વગેરે નક્કી કરેલી જગ્યામાં જ રાખવાની છે. જો તમને ભૂલવાની આદત હોય તો જરૂર આ કામોને યાદ બનાવવાની છે. લિસ્ટમાં લખી શકો છો. દિવાલ પર એવી જગ્યાએ લખવાની છે જ્યાં તમારી નજર વારંવાર પડે. ખાસ કરીને જેટલા પણ વૃદ્ધ માણસો છે, સીડીઓ ચડતી અને ઉતરતી વખતે ભલે ગમે તેટલી ફિટ કેમ ન હોય, રેલિંગનો સહારો લેવાનો જ છે, એ ભૂલવાનું નથી. શરીરને સક્રિય રાખવાનું છે, કામ કરવાનું બંધ કરવાનું નથી, હલન ચલન કરતું રહેવાનું છે. પોતાના નાના મોટા કામ જાતે જ કરવાના છે, જેથી તેને સાહસ મળે. વર્ક કરવાનું છે. રોજ સવારે થોડુંક ચાલવા માટે બહાર નીકળવાનું છે. બગીચામાં જાઓ, હળવી કસરત કરો. હળવી કસરત કરવાથી તમારી આદત સુધરશે, જીવન સુધરશે. મિત્રો, હું તમને ત્રણ સરળ શક્તિશાળી મંત્ર પણ કહેવા જઈ રહ્યો છું, ધ્યાનથી સાંભળો. જો તમારી વૃદ્ધાવસ્થાને ખુશીઓથી ભરી ન દે તો મને કહેજો. પેલું છે નોન. નોન એટલે કે મીઠું, હિન્દીમાં નમક. તમારા ભોજનમાં મીઠા પર તમારે નિયંત્રણ રાખવાનું છે. ઓછું મીઠું એટલે કે બ્લડ પ્રેશર કંટ્રોલ અને સ્વાસ્થ્યને સારામાં સારું. બીજું મંત્ર છે મૌન, એટલે કે શાંતિ. તમારે હંમેશા ઓછું બોલવાનું છે, જ્યારે ખરેખર જરૂર પડતી હોય ત્યાં જ બોલવાનું છે. આમ કરવાથી તમારી ઉર્જા બચશે, તમારા શબ્દો પણ મીઠાશ જળવાઈ રહેશે. ત્રીજું મંત્ર જે તમારા જીવનમાં અપનાવવાનું છે તે છે કોણ, એટલે કે કોણ શું કરે છે બીજાના જીવનમાં ડોક્યું અથવા દાદાગીરી નથી કરવાની, દખલગીરી નથી કરવાની, સંપૂર્ણપણે તેને બંધ કરી દેવાનું છે. કોણ શું કરે છે, કેમ કરે છે એવી ચિંતા હવે મૂકી દેવાની છે, શાંતિ રાખવાની છે. આ જો પ્રવૃત્તિમાં ધ્યાનમાં રાખશો તો તમે હંમેશા ખુશ રહેશો. આ ત્રણ મંત્રો તમારા જીવનમાં ઉતારવા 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 જોઈએ, તમારી વૃદ્ધ અવસ્થા સુધરશે. હવે સૌથી મહત્વની વાત, ઘણા લોકોને રાત્રે પેશાબ માટે ઉઠવાની આદત સો એ સો ટકા હોય છે. મોટા મોટા વૈજ્ઞાનિકો સંશોધન પણ કહે છે કે આ ઊંઘમાંથી ઉઠ્યા પછીની શરૂઆતની સાડા ત્રણ મિનિટ જીવન માટે સૌથી ભયાનક જોખમી કહેવાય છે. જ્યારે આપણે બહુ ખાસ નિંદરમાં હોય છે, એટલે કે જોરદાર ગાઢ નિંદ્ર હોય છે આપણને, ત્યારે ખાસ કરીને અચાનક ઊભા થઈ જાય છે, ત્યારે આપણા મગજ સુધી લોહીનો પ્રવાહ તરત પહોંચતો જ નથી. અચાનક થયેલા ફેરફારને કારણે તમને હાર્ટ એટેક અથવા બ્રેન સ્ટ્રોકનું જોખમ અનેક ગણું વધી જાય છે.
આ જ કારણ છે કે ઘણા લોકોનું મૃત્યુ રાત્રે ઊંઘમાં અથવા બાથરૂમમાં થઈ જાય છે. તે તમારે યાદ રાખવાનું છે, નથી કરવાનું. આ ભયંકર જોખમથી બચવા માટે આજે જીવન રક્ષક સાડા ત્રણ મિનિટનો નિયમ તમારે અપનાવવાનો. કહું છું, ધ્યાનથી સાંભળો. પહેલી ત્રીસ સેકન્ડ આંખ ખોલ્યા પછી તરત જ ઊભા થવાને બદલે ત્રીસ સેકન્ડ સુધી પથારીમાં જ સૂતા રહેવાનું છે. બીજી ત્રીસ મિનિટ હવે ધીમેથી ઉઠીને ત્રીસ સેકન્ડ માટે પથારીમાં જ આરામથી બેસવાનું છે. અને છેલ્લી અઢી મિનિટ મેં તમને કહી, હવે તમારે બંને પગને પલંગ પરથી નીચે જમીનમાં લટકાવીને રાખવાનું છે. અઢી મિનિટ સુધી શાંતિથી મૌન બેઠું રહેવાનું છે. આ સાડા ત્રણ મિનિટ મિત્રો, જે સાડા ત્રણ મિનિટ કહી છે તે યાદ રાખવાની છે. પૂરી થયા પછી જ ઊભા થઈને તમારે બાથરૂમ તરફ જવાનું છે. આમ કરવાથી શરીરમાં લોહીનું પરિભ્રમણ પરફેક્ટલી થવા માંડશે, સામાન્ય માટે પૂરતો સમય મળી જશે, હાર્ટ એટેકનું જોખમ લગભગ શૂન્ય થઈ જશે અને તમને રાહત મળશે. મિત્રો, આજનો વીડિયો આજ હાલ પૂરતું છે. હું તમને દિલથી આશા કરું છું જેટલી પણ મેં માહિતી કહી છે તે જીવન જરૂરિયાત કોઈ પણ પૈસા વગરની છે, શાંતિથી કરવાની છે, શરીરનું ધ્યાન રાખવાનું છે. આ માહિતી તમારે જીવનમાં ઉતારવાની છે. આ જ્ઞાન ફક્ત તમારા સુધી સીમિત ન રાખતા તમારા પરિવારના જેટલા પણ વડીલો છે એને વોટ્સએપ ગ્રુપ વધુમાં વધુ શેર કરો, શેર કરશો કદાચ તમારી જિંદગી કોકની બચાવી લેશો. આ માહિતી ખરેખર ઘણા બધા માણસોને પ્રોત્સાહન આપવા માટે ખાસ કરીને તમને પ્રેરણા આપશે. અને અમારા માટે ખાલી એક જ વસ્તુ કરજો, વિડીયોને લાઈક અને નીચે સરસ મજાની કમેન્ટ કરજો કે તમને આ વીડિયો કેવો લાગ્યો. જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને નીચે કમેન્ટ સેક્શનમાં કંઈક તમારી મસ્તીની કમેન્ટ લખી નાખજો, જેથી કરીને અમને આવા વીડિયો બનાવવાની પ્રેરણા મળે. તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.